દૂધ પીઓ, દૂધ પીઓ. <laughs> ખિસકોલીનું બચ્ચું દૂધ પીવે છે ઓ. હા, ઉભી આપવું હો. આ તો ગાંડા બાપુ કી મોજ છે, આ તો ગાંડા બાપુ કી મોજ છે. જીવ દયા એ જ પ્રભુ સેવા. હા, એને દૂધ પીવડાવ્યું પણ આંગળીમાં ચાટે છે, ચોટી હોય ને. હા, નાનકડું બચલું છે. હજી પીવું છે? ઊભી રહે, આપવું. હાલે. આ તો ગાંડા બાપુ કી મોજ. હા, આ નાનકડું બચલું હતું, પડી ગયું તો આજે દસ દિવસ થયા. હવે રમતું હોય બિસ્તરામાં ને બધે. આખો દી ધોળા ધોળ કરતું હોય બિસ્તર ઉપર. પછી બંડીને ખીચામાં તો હુવે છે એ. ઉભરું બીજું આપવું. બસ છે, લે હજી લે. છે ને નાનકડું બટલું છે. હા હો, હા, હાલે. બસ લે, જો વાટકામાં પીવડાવું. આમ તો તને પીવડાયું.
દૂધ છે. હાલે હાલે હાલ, કોઈ નથી. હાલ. ગાંડા બાપુ ક્યાં ગયા? આય રહ્યા. ઓમ નમો નારાયણ સીતારામ. આ બચેલા જીવ દયા એ જ પ્રભુ છે. બચ્ચું છે નાનકડું, હમણાં મોટું થઈ જાય, વયું જાય. હા.